આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ભરૂચથી મળી રહ્યા છે. જાસૂસી કાંડમાં ફરાર આરોપી ચકો ઉર્ફે પરેશ ચૌહાણને ટ્રાન્સફર લવાયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓને મેળવતા જ લોકેશન મેળવતા હતા, ત્યારે એક વર્ષથી જ પોલીસ થી સંતાઈને આરોપી ફરતો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલે દમણથી તેને ઝડપી પાડ્યો છે.
આજથી આશરે એક વર્ષ અગાઉ ભરૂચ જિલ્લા પોલીસની એલસીબી શાખામાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ, એક અશોક સોલંકી અને બીજા મયુર ખુમાણ, એ રીતેના બે પોલીસ કર્મચારીઓએ વિદેશી દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો, એક ભરૂચનો છે નયન ઉર્ફે બોબડો અને Vadodara નો છે પરેશ ઉર્ફે ચકો, એ બે બુટલેગરોના મેળાપીપણામાં આ બે બુટલેગરોની દારૂની પ્રવૃત્તિ સરળતાપૂર્વક ચાલે એવા હેતુસર એ બે પોલીસ કર્મચારીઓએ પોતાના લાભ માટે આ બે આરોપીઓ સાથે મળીને એ બે આરોપીઓ ઉપર રેડ કરવાવાળી Gujarat સ્ટેટ મોનિટરિંગ સેલના જુદા જુદા અધિકારીઓના મોબાઈલ લોકેશનો મેળવેલા અને આ બે બુટલેગરોને આપેલા. એ અનુસંધાનમાં ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બે પોલીસ કર્મચારી અને આ બે પ્રોહિબિશનના વિદેશી દારૂના બુટલેગર્સના વિરુદ્ધમાં એ રીતેના ચાર આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો. એમાં સૌપ્રથમ બે પોલીસ કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી. ત્યારબાદ આ ત્રીજો આરોપી નયન ઉર્ફે બોબડો પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હતો. બે બે મહિના અગાઉ એની પણ ધરપકડ કરીને એને નામદાર કોર્ટમાં મોકલી આપતા હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. જ્યારે પરેશ ઉર્ફે ચકો જે Vadodara નો છે એ પોતાની ધરપકડ ટાળવા સારું હમણાં સુધી નાસ્તો ફરતો હતો, તો Gujarat ની સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ બાતમી મેળવીને ગઈકાલે એની ધરપકડ કરીને ગુનાના કામે અમને કબજો સંભાળવા માટે જાણ કરતા અત્રેની પોલીસની ટીમને ગાંધીનગર ખાતે મોકલી આરોપી પરેશ ઉર્ફે ચકાની ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી. જુદા જુદા મુદ્દાઓ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવાની હોય આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ માટેની અરજી તૈયાર કરી નામદાર કોર્ટમાં રજૂઆત કરીને એના રિમાન્ડની માગણી કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપીના દિન નવના એટલે કે નવ એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આરોપીને રિમાન્ડ હેઠળ પોલીસ કસ્ટડીમાં લઈને દરેક મુદ્દાઓ અનુસંધાનમાં તપાસ હાથ ધરવામાં આવેલી છે.